વડોદરા શહેરના ગણેશ મંડળ હવે ટેકનોલોજીના માધ્યમથી ગણપતિની પાછળ મૂકવામાં આવતી પ્રભાને સીએનસી રાઉટરથી ઓટોમેટિક કાર્વિંગ થકી એમ્બોઝ તરફ વળ્યા. જુઓ વિશેષ અહેવાલ. વડોદરા શહેર સંસ્કારી નગરીની સાથે ઉત્સવ પ્રિય નગરી પણ છે. મહારાષ્ટ્ર બાદ વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થી ખૂબ જ ધામધૂમથી અને મહિમા સાથે ઉજવવામાં આવતો તહેવાર છે. વડોદરાના ગણેશ મંડળ દર વર્ષે ગણપતિ બાપ્પાને પ્રસન્ન કરવા માટે નવા આકર્ષિત પંડાલની થીમ, સજાવટ, ડેકોરેશન અને ગણપતિજીનો શણગાર કરતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગળ બજારમાં આવેલ પ્રતાપ મડઘાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવ દ્વારા ગણેશ ચતુર્થીમાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું છે તે થીમ ઉપર આ વર્ષે ગણપતિ બાપાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. એમડીએફ બોર્ડ્સની સીટ એટલે લાકડાના ફાઇબર બોર્ડ ઉપર 3D આર્ટ્સના માધ્યમથી 17 ફૂટની પ્રભા બનાવવામાં આવી રહી છે. વડોદરાના સાવલીમાં આવેલા મારુતિ વુડ આર્ટના મહેન્દ્રભાઈ સાથે વાત કરતા જણાવ્યું કે એમડીએફ બોર્ડ્સની 35 એમએમની ચાર લાકડાના ફાઇબર બોર્ડ સીટને જોડવામાં આવે છે. 3D art કેમ સોફ્ટવેરના મદદથી સીએનસી રાઉટર દ્વારા ઓટોમેટિક કાર્વિંગ થકી પ્લાય સીટ ઉપર એમ્બોઝ કરવામાં આવે છે અને આબેહૂબ સોફ્ટવેર દ્વારા ડ્રોઈંગ તૈયાર કરવામાં આવ્યું હોય તેવા પ્રકારનું કામ જોવા મળે છે. હવે ડેકોરેશનમાં મૂકવામાં આવતી પ્રભા આકર્ષણનું કેન્દ્ર રહેશે.
14 કઈથી 12, 12 તો 12, 12.25 તો આપવું.
નીચે 2 ફૂટનું કમળ નહીં આવે.
હા, એ પણ.
યાર, તમે યાર અશોકભાઈ.
એટલે કેટલું મૂકશો પ્લાયવુડ?
પ્લાયવુડ કાપીને કરીએ.
0.75 ઇંચનું?
હા, એકનું પોણા
પોણાનું હશે, 18 એમએમનું.
18 mm ચાલે.
મોટી કરો આમ.
હમ.
જો, દેખાશે, આવી છે કેમેરામાં?
હમ.
હા, આવે છે.
હે?
હા, આવે છે, આવે છે.
અરે, અહીંયા સાવલી આવ્યો છું ભાઈ. કઈ મને બતાવાય કામ જ નહીં કરે. હા, તો આ જય આવીને બેસી ગયો, પછી હમણાં આવ્યો ને અહીંયા સાવલીમાં જ છું. સાવલી જ છે. અરે, હું ગણેશ ષષ્ઠી આવ્યા પછી એનો ફોન આવ્યો, પછી કેટલી વાર પછી આવ્યો, પછી મેં કોર્પોરેટર આવ્યો એવું કર્યું, એટલે હમણાં અહીંયા પહોંચી હવે નીકળીશું થોડી વારમાં.
હું લગભગ છે ને 5-6 દિવસમાં બનાવી દઈશ. આ બે મૂકી દઉં, પછી ઉપરના બે મૂકી દઉં ને પછી કરી દઉં. આની આ બોર્ડર આવી કાપી નાખું, ચોરસ ચોરસ આવે છે. હે ને? હવે ડિટેલિંગમાં ચેન્જ કર્યું. પહેલાં બહાર એને ટૂલથી મોટું મોટું ખોલાવે.
આ વિશે મૂર્તિકાર અશોકભાઈ અજમેરીએ વધુ માહિતી આપી.
આ વખતની થીમ પ્રતાપનગર સાર્વજનિક ગણેશ ઉત્સવની ખૂબ જ આહલાદક છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ છે, એમની સેમ ટુ સેમ એમના જેવી પાછળની પ્રભા સાથે ભગવાનની રામજીની ગણેશજીના સ્વરૂપે મૂર્તિ બનશે. આપણે અત્યારે અહીંયા સાવલી ખાતે આવ્યા છે. સાવલી ખાતે મહેન્દ્રભાઈ પંડ્યાનું મારુતિ વુડ આર્ટનું વર્કશોપ છે. એમાં સીએનસી મશીનથી 3 ઇંચ એમ્બોસ આપણને વર્ક જોવા મળશે. એકદમ આબેહૂબ સેમ ટુ સેમ, મશીનમાં કોઈ પણ એમએમઆઈ ફરક ન હોય એવી રીતનું આ કામ થઈ રહ્યું છે. અને એ એમડીએફની એમડીએફ 3 લેયર હશે એમડીએફ શીટના, જે વોટરપ્રૂફ હશે.
જે રીતે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, માટી પર પહેલાં તમે કામ કરતા હતા, આ કામ કેવું લાગે તમને?
આ કામ તો હવે આમાં તો કશું કહેવાનું જ નથી, કારણ કે જે તમે પ્રોગ્રામ મૂક્યો, તમે ડિઝાઇન આપી, એ ડિઝાઇન પ્રમાણે સેમ ટુ સેમ થાય. જે માણસનું મગજ છે એની ઉપર ચાલી રહ્યું છે. ટેકનોલોજી બહુ વિકસી ગઈ છે, એ માણસનું મગજ પણ બનાવી શકશે એવું મને લાગે છે.